તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બાલાસિનોરથી. બાલાસિનોર નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 6 અલમદીના સોસાયટીના રહીશોને પાણી ન મળતા હેરાન પરેશાન. સોસાયટીની બહેનોનું કહેવું છે કે નળ સે જલ યોજનાનો લાભ અમને ક્યારે મળશે? નગરપાલિકાની રસ્તાની ગ્રાન્ટો ક્યાં જાય છે? આખા ગામમાં રસ્તા બની ગયા છે તો અમારી અલમદીના સોસાયટી સાથે જ અન્યાય કેમ? હવે પાણી વિના જીવવું કેમ? શું અમે બાલાસિનોરના રહીશો નથી? અમારી સોસાયટીને નગરપાલિકાનો કોઈ લાભ મળ્યો નથી. અમે હવે જઈએ તો ક્યાં જઈએ? અનેક સવાલો બાલાસિનોરમાં ઉઠી રહ્યા છે. વોર્ડ નંબર 6ના રહીશોને પાણી વિના વલખા મારવા પડી રહ્યા છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.
બોલો કાકા, તમારી શું સમસ્યા છે?
નમસ્કાર બહેન, માન્ય પ્રમુખ સાહેબને એક અરજ છે કે આ અત્યારે અમારી સોસાયટી અલમદીના સોસાયટીની અંદર છેલ્લા 4 મહિનાથી પાણી જ નથી આવતું અને આ બધી બહેનો ઊભી છે, એની માટે દરરોજ રજૂઆત કરવા જઈએ છીએ ટાંકી પર, છતાં બી અમારી રજૂઆતને કોઈ સાંભળતું નથી. એટલે માનનીય બહેન, આપ અમારા તરફ જોઈને અમારું આ સોલ્યુશન કાઢી આપો એટલી અમારી અરજ છે.
માનનીય વડાપ્રધાનશ્રીએ યોજના કાઢેલી છે કે નલ સે જલ, બરાબર છે. આ યોજના ખાલી સાંભળવા પૂરતી કે ખાલી આપણે પેપરમાં વાંચીએ કે આ યોજના કાઢી છે એના પૂરતી કે ટીવીમાં જોઈએ એના માટે નથી, એ અમલમાં લાવવા માટે યોજના કાઢી છે વડાપ્રધાનશ્રીએ નલ સે જલ. હવે અમારો નળ તો છે પણ જળ નથી. હવે જળ લેવા જવું ક્યાં? રોજ 500 રૂપિયાના ટેન્કર. હવે ગરીબ માણસ રોજના 500 રૂપિયા કાઢીને ટેન્કર મંગાવે ક્યાંથી? પહેલો મુદ્દો સવાલ એ છે, બરાબર છે. અને બીજું એ કે માણસ 1-2 દિવસ ચલવી લે, અહીંયા 5-5 દિવસ, 6-6 દિવસ સુધી સળંગ પાણી આવતું નથી. નથી અહીંયાના રોડ સારા, નથી કોઈ ગટર લાઇનની સુવિધા. હા, ગાડીવાળો બી કચરા ઉઘરાવવા આવે તો એની મરજીમાં હોય તો એક દિવસ આવે, પછી એક દિવસ ના આવે, પછી એની મરજી ના હોય તો અઠવાડિયું બી ના આવે. એની મરજીના માલિક છે ભાઈ, આપણાથી કોઈને કશું કહેવાય નહીં. કેમ? કેમ કે આ ઇન્ડિયા છે, બરાબર છે. હવે માનનીય વડાપ્રધાનશ્રીએ બધા યોજના આપણા માટે કાઢી છે, એ બધી યોજનાઓનો આપણા બધાને લાભ મળે છે. વડાપ્રધાનશ્રી કરોડો રૂપિયાના પ્લાન્ટ લાવે છે, એ શાના માટે લાવે છે કે ભાઈ સરકાર બધાને પૂરતી સુવિધાઓ આપે અને અમલમાં એ યોજનાઓ આવે. અને સરકાર એવું નથી કે સરકારને પૈસા પૂરા નથી પાડતી, સરકાર પૈસા તો પૂરા પાડે છે, પણ યોજનાનો અમલ થતો દેખાતો નથી. એટલે પ્લીઝ અમારી અપીલ છે કે અમારા રોડનો સુધારો, ગટર લાઇનની વ્યવસ્થા, રોજ કચરો ઉઘરાવવા માટે આવતી ગાડી છે અને રોજની પાણીની સુવિધા, એ અમને મહેરબાની કરીને તમને અપીલ કરીએ છીએ કે તમારું આ બધું જ કમ્પ્લીટ થવું જોઈએ.
મારી સોસાયટીનું નામ બિસ્મિલ્લા સોસાયટી છે અને મારું નામ મેમણ રફીકા બાનુ છે.
Ward number?
Ward number 6.
આપણી સોસાયટી
બેન, તમારું નામ શું છે?
દિવાન રિઝવાના રફીક શાહ. મારી સોસાયટીનું નામ બિસ્મિલ્લા અલમદીના સોસાયટી છે ને અહીંયા 3 મહિનાથી સતત પાણી નથી આવતું ને રાતના ઉજાગરા.